હવા ઉઠ્યો લે? હા, કેમ હવા ઉઠ્યો?
મોડું થઈ ગયું.
હા, કેટલા વાગ્યા હતા?
આઠ વાગ્યા.
કેવું કરે?
દાંતણ કરું.
વેતન કરે દાદા?
કોલગેટ નહીં લેતો હજી.
પાવડિયા. હા ભુવાજી. હે પાવડિયા.
હનુમાન.
અલ્યા હાલો. સોહાની ઉઠી ગયા છે. જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા blog વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં blog બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને સમય થઈ ગયો છે સાત ને તેત્રીસ. તો આપણે આટલા વાગે blog બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે હવે જઈશું કામ ઉપર. તો ચા નાસ્તો થઈ ગયો છે. ચા તો આપણે પીતા નહીં, પણ નાસ્તો કરી દીધો છે. અને આ બાજુ કુલદીપસિંહજી ઊંઘ્યા છે, સોહાની ઉઠી ગયા છે. જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
તો સોહાની બેન ઉઠી ગયા છે હવે. અને બલ્લુ, એ બલ્લુ, જય માતાજી. આમ કર, ટાટા કર, એ ટાટા કર, કર કર, આમ કર. નાગેશ્વર જય માતાજી બોલ કે લ્યા. એ બોલતો નહીં લ્યા તો. એ ટાટા કર, ટાટા કર, વગર કરજે, ટાટા કર, આમ કર, ટાટા કર, ટાટા કરજે. જય માતાજી. કે કીર્તિકા તો ગઈ? તો આ બાજુ કીર્તિકા બેન આવી ગયો છે. જય માતાજી, જય માતાજી બોલ.
જય માતાજી.
Good morning.
Good morning.
શું કરો?
કઈ ના.
તરબૂચ ખાધું?
હવા.
હા, ગીત ગાજે તા મસ્ત હેડ હારું.
ના.
કયું આવડે? હા, ગીત ગા હેડ હારું મસ્ત. હા, કયું ગીત આવડે કેજી? તો આપણે હવે આ tectar લઈને જવાનું છે. આ tectar આવ્યું છે ડેમો માટે, તો આ tectar લઈને આપણે ફેરા કરવા માટે જવાનું છે. તમે જોઈ શકો છો પાછળ ટ્રોલી છે. તો આ બાજુ મમ્મીને કામ કરી રહ્યા છે. જય માતાજી મમ્મી, ગુડ મોર્નિંગ. સોન બરો. તો આ બાજુ બધા કામ કરી રહ્યા છે.
પપ્પા ગાયો બધે છે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરેથી ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ. જો આગળ બતાવો. હવા ઉઠ્યો લે? હા, કેમ હવા ઉઠ્યો?
મોડું થઈ ગયું.
હા, કેટલા વાગ્યા હતા?
આઠ વાગ્યા.
હા, કેવું કરે?
દાંતણ કરું.
વેતન કરે દાદા?
કોલગેટ નહીં લેતું હજી.
સોમા શું કરે? આપણે સવાર સવારમાં blog બનાવવાનું ચાલુ કરી દીધું. સોમાતા કોઈ કેવું હોય કેજે. જગદીશભાઈ હજી હવે ઉઠ્યા, હજી બ્રશ કરે જો. હા હા, મગર ગજે પાવ. મિત્રો, આપણે આવી ગયા હતા હવે ખેતરમાં. તો જોઈ શકો છો, હવે આવી ગયું છે jcb. તો આપણે હવે ભરવાનું છે માટી. જો jcb આવી ગયું છે ભરવા માટે. તો ફાઇનલી હવે jcb આવી ગયું ને ફેરા ભરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અને પેલો સામે ખાડો દેખાય એ આખે આખો ખાડો પેક કરવાનો. જોઈ શકો છો તમે, આખે આખો ખાડો પેક કરી દેવાનો. હ, પહેલાં જે ખાડો ખોદ્યો હતો એ હવે આખો પૂરો કરી દેવાનો છે. જોઈ શકો છો તમે, પેલો ખાડો દેખાય બધો આખો jcb થી ટ્રોલીથી ભરી ભરી અને ડાયરેક્ટ બધું કામ ખાલી કરવાનું છે. તો આપણું jcb આવી ગયું છે. જગા તો જોઈ ઓમાય કે કોમ? તો મિત્રો, તમે જોઈ શકો છો આ ખાડો આખે આખો પૂરેપૂરો ભરવાનો છે. તો કેટલી ટોલી જશે એ કમેન્ટ કરજો ખાડો જોઈને. તો ફાઇનલી ગાઈઝ, આપણે જે ટ્રેક્ટર બીજું મંગાવ્યું હતું એ ટ્રેક્ટર પણ બી આવી ગયું છે. અને મિત્રો, હજી કેટલો ટ્રેક્ટર આવે છે ને એ પણ તમે વિડીયોની અંદર બનાવી રહેજો, તમને જોવા મળશે કેટલો કેટલો ટ્રેક્ટર આમાં કામ કરે છે. જોઈ શકો છો, પેલો સામે ખાડો દેખાય, આખે આખો ભરવાનો છે. કમેન્ટ કરજો કે કેટલા ટાઈમની અંદર એ ખાડો ભરાશે એમ. મિત્રો, ભરતા ભરતા ખાડો કમ્પ્લીટ આટલો ભરાઈ ગયો, સમય થઈ ગયો, તમે જોઈ શકો છો.
દસ ને પોત્રીસ થઈ ગઈ.
એ કાકા, એટલો બધો tectar ના ઉતારાય.
અને કમ્પ્લીટ ખાડો આટલો ભરવાનો.
અલ્યા, કાકો એ જોરદાર માણસ છે. હું એટલો બધો tectar ઉતારી દીધું.
પેલી બાજુ રમેશભાઈ ભાઈ, આ બાજુ કાકો ટ્રેક્ટરથી જે માટી છે એ ખેંચી ખેંચીને લાવી. તો આટલો બધો ખાડો ભરાઈ ગયો, તમે જોઈ શકો છો.
હા ભુવાજી.
હે પાવડિયા, અલ્યા હલવાણા અલ્યા. હોવા હોવા.
તો આપણું tectar ફસાઈ ગયું છે, એ નીકાળવું પડશે બહાર, તો નીકાળી દઈએ બહાર, મળીએ.
તો મિત્રો, tectar વારંવાર ફસાઈ જવાથી જો jcb થી બધું અમે કરાવડાવીએ છીએ. ખાડો બધો કોરે મોરેથી હરખો કરાવ્યો, એટલે હે ને tectar ફસાય ના એના માટે. તો જોઈ શકો છો, બધો tectar એમને એમ ઊભો છે બધો. મિત્રો, ભરવાનું હતું એ આટલો ખાડો થોડો ભરાઈ ગયો, તમે જોઈ શકો છો. અને કેટલા વાગ્યા છે જોઈ શકો છો, tectar ફસવાનું ત્યાં ઊંચું થઈ જાય. તો મિત્રો, એક ને સાત થઈ ગયો, હજી સુધી ખાધું નહીં. તો કમ્પ્લીટ આટલો બધો ખાડો ભરાઈ ગયો અને હવે જઈશું ખાવા. તો મિત્રો, મળીએ જમવા માટે. આ પેલો એમ કે સંજો કે મારા tectar બહુ ઊંચું થાય, તો કે મારો વીડિયો બનાવો, વીડિયો બનાવો એનો હું હવે આ બધે. તો આપણે હવે ઘરે આવી ગયા છીએ જમવા માટે. તો હાથ પગ ધોઈ દઈએ અને જમી લઈએ.
શું મંગાવી લે?
દાળ બાટી.
હા, જમવાનું દાળ બાટી મંગાવી.
દાળ બાટી. હમ.
બંને પ્રજાપતિ હોટલમાં લાવ્યો ભાવ તો ગોળ છે, ગોળ ગોળ જ હશે સો ટકા.
હમ. શીખ કઈ છે જોઈ નહીં.
પાણી ઓછું નહીં આવતું. તો આપણે હવે હાથ પગ ધોવાના હતા એ ધોઈ રહ્યા. હવે જગદીશભાઈ હાથ પગ ધોવે છે, તો માથું બાથું થોડું વળાઈ દઈએ, તૈયાર થઈ જઈએ ખાવા માટે. તો જગદીશભાઈ હાથ પગ ધોવે છે. પગ નહીં ધોવા લે?
ના.
કેમ? મોઢું જ ધોવું પડશે એકલું? એવું બરાબર.
બસ મોઢું ના હાથ.
તો જમવા માટે બેસી જઈએ. આ બાજુ સેધુબા બેઠા એ, પેલી બાજુ તમારું નામ શું છે?
કોનું?
આ ભાઈનું નામ શું?
કિરણ.
કિરણભાઈ. આ સંજય, આ બાજુ ઉદોજી.
Blog બનાવે.
હાય મોટું, જય માતાજી. શું કરી?
લખવું વિષય.
લેસન કરી?
હમ.
સેધુબા, આ તો દાળ બાટી પેલા પ્રજાપતિ હોટલમાં લાવ્યા, એટલે પંખા તો ચાલુ કરો. જો કઢી થાળી ના લાવ્યા બીજી એક દાળ બાટી ભાવક સંજય ભાઈ તાણ
હા, કમ્પ્લીટ છે. આ ચટણી લ્યો.
ચટણી તો જેને ખાવી છે લે. હે.
હળવા દો.
તો મિત્રો, આપણે હવે જમવા માટે બેસી જઈએ, પછી મળીએ જમીને. મિત્રો, આપણે હવે જમવાનું જમી રહ્યા અને હવે થોડી વાર સૂઈ જઈએ અને પછી ઉઠીએ મોડા. તો આપણે હવે ઊંઘવા માટે આવી ગયા છે અને બાજુમાં સંજય પણ ઊંઘવા માટે આવી ગયો છે, જોઈ શકો છો. અને હવે બંને જણા ઊંઘી જઈએ, મોડા ઉઠશે ચાર વાગે જેવા. કેમ?
નવ.
આપણે હવે ઉઠીને આવી ગયા છીએ પાછા જે લોકેશન પર હતા આપણે માટી ભરતા હતા ત્યાં. તો ત્રણ તો વાગી ગયા છે, જોઈ શકો છો બે અને ચોપન થઈ ગઈ, બે અને ચોપન થઈ ગઈ. આટલા વાગે આપણે ખેતરમાં આવતા રહ્યા છીએ માટી ભરવા માટે. તો જોઈ શકો છો માટી ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને ખાડો પણ જો ખાસો બધો ભરાઈ જવા આવ્યો છે. તો મિત્રો, બ્લોગની અંદર બનાવી દેજો.
તો મિત્રો, આ બાજુ હવે પેરા ભરવાનું કામ ચાલુ હતું, એ બધું પૂરું થઈ ગયું છે. તો હવે jcb જાય છે એના ત્યાં હવે. અને આપણે બતાવી દઈએ કે સવારમાં ખાડો હતો કેવડો મોટો બધો. તો ખાડો હજી કેટલો બાકી રહી ગયો છે એ બી તમને બતાવી દઈએ. અને jcb ને તો હવે હેડે છે, જોઈ શકો છો તમે. જો મિત્રો, આટલું કામ થઈ ગયું આપણું, આટલું લેવલમાં આવી ગયું છે. હજી તો ઘણું બધું બાકી છે. કાલનું કામ છે એટલે હવે કાલ આટલું કામ કરીશું. તો jcb ને જાય છે હવે. તો મિત્રો, હવે આપણે પણ જઈશું ઘરે tectar લઈને, મળીએ આપણે ઘરે જઈને. મિત્રો, હજી આપણે ઘરે જયા નથી, કારણ કે જે મગફળી કાઢવાનો જે ડીગર છે એ હજી રિપેરિંગ કરીએ છીએ. તો સમય થઈ ગયો છે ખાસો બધો, ખાસો બધો એટલે લગભગ કેટલા વાગ્યા? હા, કેટલા વાગ્યા છે? સાડા નવ. મોબાઈલમાં ચાર્જિંગ નહીં પેલા હો, ફોન સ્વિચ ઓફ થઈ ગયો. તો મિત્રો, મોબાઈલ બીજો સ્વિચ ઓફ થઈ ગયો છે. અરે રે, તો હાલ કોઈ ટાઈમ જોયો નહીં, પણ લગભગ આ નવ આસપાસ થઈ ગયા છે. હજી બે જે બંને જણા વગત કરીએ, જોઈ શકો છો તમે.
હજી વચ્ચેવાળી બ્લેડ ફિટ કરવાની છે, હજી ટાઈમ લાગશે કલાક જેવું. તો મિત્રો, આપણે આટલા Vlog પૂરો કરીએ છીએ, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે એટલા માટે. તો મિત્રો, આ ચેનલને લાઇક ના કરીએ તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.